નમસ્કાર, મારું નામ સતીશ પ્રજાપતિ, ટીંબાગામ, મુખ્ય શિક્ષક. મારો નવતર પ્રયોગ છે Play to learn, એટલે શીખવા માટે રમો. આપણે સૌ જાણીએ છીએ કે પરિવર્તન એ શિક્ષણની ખૂબ જ જરૂરિયાત છે. ત્યારે અત્યારે આપણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની અંદર ધોરણ પહેલું, બીજું અને ત્રીજુમાં અંગ્રેજીનો એક અભ્યાસક્રમ મૂકવામાં આવેલો છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આજના વાલીઓની દોટ ઇંગ્લિશ મીડિયમ તરફ જ્યારે જતી હોય છે, ત્યારે આ જ વસ્તુ આપણે સરકારી શાળામાં જો બાળકોને રમતા રમતા જો અંગ્રેજી શીખવવામાં આવે તો બાળકોને પણ ખૂબ જ મજા આવે અને વાલીઓની પણ સંતોષતા પૂરી થાય. એ માટે અત્યારે મેં Play to learn નામનું એક ઇનોવેશન અહીંયા આગળ રજૂ કર્યું છે, જે આપની સમક્ષ રજૂ કરું છું. તો આવો આપણે બાળકોને જે કંઈ વસ્તુ શીખવાની છે એ રમત દ્વારા કેવી રીતના શીખવી શકાય, તો અહીંયા આગળ ઘણા બધા ટીએલએમ છે, સાથે સાથે રમકડાના મોડેલ પણ આપની સમક્ષ ઉપલબ્ધ છે. તો આપણે એક એક ટીએલએમ અને રમકડાનો માણીશું. તો આવો સૌથી પહેલાં આપણે જોઈએ કે ભાઈ, કેપિટલ ઇંગ્લિશ છે. આપણે બાળકોને આલ્ફાબેટ શીખવવા હોય તો અહીંયા આગળ એક એવું સરસ મજાનું સાધન છે રમકડું, જ્યાં આગળ દરેક આલ્ફાબેટ આપેલા છે અને સાથે સાથે અહીંયા આગળ સ્પેલિંગ આપેલા છે. એટલે બાળક એને રમત દ્વારા પઝલના માધ્યમથી ગોઠવવાનો પ્રયાસ કરશે. બાળકોને ગમતી હોય છે ટ્રેન, તો અહીંયા ગાડી તમે જોઈ શકો છો કે આ જે ટ્રેન છે એ આલ્ફાબેટ ટ્રેન છે, જેમાં ABCD આપેલા છે. તો તમામ પ્રકારના ડબ્બા અહીંયા ગાડી ગોઠવેલા છે. બાળકો ટ્રેન ફેરવતા જાય અને આલ્ફાબેટ સરસ મજાના શીખતા જાય. એવી રીતના ગણિત શીખવા માટે અહીંયા ગાડી કેલ્ક્યુલેટર નામનું એક બોર્ડ આપેલું છે. અહીંયા ગાડી પણ પઝલના માધ્યમથી બાળકો સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર ચારેય ક્રિયાઓ એમની રીતે સરસ રીતે કરી શકે છે. બીજું કે આપણે બાળકો ખબર હોય છે કે શાળામાં કેરમ રમતા હોય છે, તો આ કેરમ જે છે કેરમનો આપણે શિક્ષણમાં ઉપયોગ કરેલો છે, જેમાં ચારે બાજુ આપણે આલ્ફાબેટ મૂકેલા છે અને કુકરી છે એમાં પણ આલ્ફાબેટ લખેલા છે. બાળક જે બાજુ બેસશે એ બાજુ એ કુકરીને પોતાની જવાબ પાડવાનો પ્રયત્ન કરશે. એ રીતના અહીંયા આગળ આપેલું છે. બીજું અહીંયા આગળ એક ડિજિટલ બોર્ડ આપવામાં આવેલું છે કે આ બાજુ આલ્ફાબેટ છે, આ બાજુ પણ સેકન્ડ એલી એટલે બીજી એબીસીના આલ્ફાબેટ છે, સાથે સાથે ચિત્ર છે, અહીંયા આગળ એના સ્પેલિંગ છે. અહીંયા આગળ બાળક શું કરશે કે આ બંને જે વાયર છે એ દબાવશે અને એનાથી અવાજ આવશે. સાચું કયું છે એ જોવાનો પ્રયત્ન કરશે. અહીંયા ગાડી એ છે તો એ પર દબાવશે તો ત્યાં ગાડી એનો અવાજ થશે અને સરસ રીતે એ બાળકો શીખી શકશે.
ત્યારબાદ આપ જોઈ શકો છો કે અહીંયા ગાડી I card બનાવવામાં આવેલા છે. આ જે I card છે એ બાળકોના ગળામાં સવારે I card બાળકોને પહેરાવી દેવાનું અને આખો દિવસ એના ગળામાં રહે અને ત્યારબાદ એ સાંજે મૂકે. અને એ જે આપેલું છે I card, એની પાછળ સ્પેલિંગ પણ આપેલા છે. તો આ જે ચાર સ્પેલિંગ છે, આલ્ફાબેટ એ છે તો એના ચાર સ્પેલિંગ છે આખા દિવસ મધ્યે તૈયાર કરશે. અહીંયા ગાડી જોઈ શકો છો કે આ આલ્ફાબેટનું સરસ મજાનું તોરણ બનાવેલું છે, ઉપર અંક જ્ઞાનનું તોરણ બનાવેલું છે. પછી બાળકોને સાંજે ઊંઘી જવા માટે આપણા ઓશિકાનો ઉપયોગ કરતા હોય છે. તો આ એક ઇનોવેટિવ ઓશિકું છે કે આ ઓશિકાની અંદર આપ જોઈ શકો છો કે આલ્ફાબેટ આપેલા છે, સાથે સાથે હિન્દી વર્ણમાલા, અહીંયા ગાડી તમામ પ્રકારના અંગ્રેજીની અંદર વ્હીકલ આપેલા છે, 1 to 10 આપેલા છે, બર્ડ્સ આપેલા છે, બધું જ આપેલું. એટલે બાળકો ઊંઘવાની સાથે સાથે અને સરસ મજાની પ્રક્રિયા કરી શકે. આ પણ એક સરસ મજાનું ડિજિટલ બોર્ડ આપણા પાસે છે કે બાળકોને જ્ઞાન સાથે ગમત મળે. એને આપણે અહીંયા ગાડી ચાલુ કરીશું, ચાલુ થશે ત્યાર પછી તમે દબાવશો એટલે બોલશે બી સી, એટલે બાળકોને રમતા રમતા આલ્ફાબેટ શીખી શકે. ત્યારબાદ વાહનો છે, ફ્રૂટ છે, તમામ વસ્તુ બાળકોને મજા આવે. ત્યારબાદ આપણે જોઈ શકીએ કે અહીંયા ગાડી પઝલ ગેમ બનાવવામાં આવેલી છે. આ પઝલ આપ જોઈ શકો છો કે આ છે પ્રાણીઓની એનિમલ પઝલ અને પઝલની અંદર આ ચિત્રો આપેલા છે. હવે આ પઝલની અંદર ચિત્ર આપણે છૂટા રાખવાના છે. પછી ટાઈગર છે અને અહીંયા ગાડી બાળક ટાઈગર એવું જોશે અને જ્યાં ટાઈગર હશે ત્યાં લગાવવાનો પ્રયત્ન કરશે. એવી રીતના અહીંયા ગાડી આપણા સહાયકો છે, ફ્રૂટ છે, આલ્ફાબેટની પઝલ છે, બરાબર. અહીંયા ગાડી આપ જોઈ શકો છો કે આલ્ફાબેટને આપણે ચિત્રાત્મક બનાવેલા છે. દાખલા તરીકે એમ એટલે મેંગો, મેંગો એટલે કેરી, અને કેરીનું ચિત્ર છે અને એની અંદર અમુક પ્રકારના સ્પેલિંગો મૂકવામાં આવેલા છે. ત્યારબાદ આપણે જોઈ શકીએ 1 2 3 4 5 6 7 9. હવે અહીંયા ગાડી વનની સાથે એનો ઘડિયો પણ આપણને આપવામાં આવેલો છે અને એને સરસ મજાનું કટિંગ કરેલું છે, કલરિંગ છે, એટલે બાળકોને જોવાનું પણ ગમે. ત્યારબાદ આ બાજુ આપણે જોઈએ, આ બાજુ જોઈએ તો આ એક 1થી 10ની સરસ મજાની ટ્રેન બનાવેલી છે. બાળકોને ટ્રેન ગમતી હોય છે, બરાબર. તો બાળકો બોલતા જાય અને ટ્રેનને ગણતા જાય. સમય શીખવા માટે અહીં વિવિધ પ્રકારના સમય આપણને આપવામાં આવેલા છે. સરસ મજાના ઢીંગલા છે, વિવિધ પ્રકારના બાળકોને ગમે એવા ઢીંગલાઓ અહીં આગળ બનાવવામાં આવેલા છે. એટલે બાળકોને કેવું છે કે રમકડા વધારે ગમતા હોય છે. ત્યારબાદ આપણે દાખલા તરીકે ભાઈ સંગીતના સાધનો છે, તો સંગીતનું સાધન શીખવા માટે એક સિતાર છે અને સિતારની અંદર સંગીતના બધા સાધનો સમાવેશ કરેલા છે. એવી રીતના ફ્રૂટ છે, તો આ ફ્રૂટમાં કેરી છે, મેંગો, અને મેંગોની અંદર આપણે બધા જ પ્રકારના ફળો અંદર મૂકેલા છે. એટલે બાળકોને ખબર પડે કે આ કેરી છે એ ફ્રૂટ છે અને ફ્રૂટની અંદર બીજા બધા ફ્રૂટ પણ સમાવેલા છે. આ એક પણ બીજું એક ડિજિટલ નાનું સાહિત્ય છે જેને આપણે બાળકોને વાંચતા પણ જાય, સાથે સાથે અંદર કાર્ડ નાખીશું એટલે એનો સ્પેલિંગ બોલશે અને એનો અવાજ પણ આપણને આવશે. જોઈએ તો આવી રીતના તમામ પ્રકારના કાર્ડ્સ લગભગ 200થી 300 કાર્ડ છે. બાળકોને સરસ રીતે મજા પણ આવે અને સારી રીતે શીખી શકે. હવે અહીંયા આગળ જોઈએ કે આ એક સાપસીડીની રમત છે, આપણે બધા રમીએ જ છીએ. તો અહીંયા ગાડી આલ્ફાબેટ સાપસીડી છે, પેલી બાજુ પણ આલ્ફાબેટ આપેલા છે, રમતા રમતા શીખી શકે. બીજું કે એક વિશેષ પ્રકારની ટી શર્ટ બનાવવામાં આવેલી છે. આપ જોઈ શકો છો કે અહીંયા આગળ જે ટી શર્ટની અંદર છે એ આલ્ફાબેટ લખેલા છે. બાળકોને રિસેસના સમય દરમિયાન આ ટી શર્ટો પહેરાવી દેવામાં આવે અને બાળકો ફરતા ફરતા મેદાનની અંદર ફરે અને એ ટી શર્ટના બીજા બાળકો જોઈ શકે અને બાળકોને મજા આવે. તો આવી રીતનો એક સરસ મજાનો નાના બાળકોને શીખવા માટેનો પ્રયોગ કરેલો છે. હવે એનું જે પરિણામ છે, આપણે પરિણામ કેવી રીતના મળે છે, તો અહીંયા આગળ આપ જોઈ શકો છો કે આ જે ફાઇલો છે એ બાલવાટિકાના છોકરાઓએ બનાવેલી છે. અહીંયા ગાડી 1 છે તો 1 1 જ્યાં છે ત્યાં ગાડી એમને કલર કર્યો છે. આલ્ફાબેટ છે, આલ્ફાબેટની અંદર સરસ મજાના એમને કલર કામ કરેલું છે. ત્યારબાદ અહીંયા ગાડી આપણા સહાયકો છે, એમાં રંગપૂર્ણી કરી અને બાળકોએ પોતાના નામ લખેલા છે. અહીંયા ગાડી 1થી 0થી 10 સુધી કલર પૂરી, સ્પેલિંગની અંદર કલર પૂરા છે. આ બાળકોનું વર્ક કાર્ય છે. તો આવી રીતના આ એક જે પ્રયોગ છે, નવતર પ્રયોગ, એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અંતર્ગત મૂકવામાં આવેલો છે અને બાળકોને શીખવા માટે રમવું, રમવા માટે નહીં પણ શીખવા માટે, રમત માટે એક સરસ મજાનો આ એક પ્રયોગ છે. તો આપ સૌ આ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને આઇકોન બટન દબાવશો, જેથી તમને ઘણા બધા પ્રયોગો જોવા મળશે. Thank you. હજુ સૃષ્ટિ બે રહી.